Mundra તાલુકા રાજપૂત ક્ષત્રિય યુવા સભાની ટીમ તથા Ashapura_Charitable_Trust દ્રારા રાપરના ધારાસભ્ય અને કચ્છ રાજપૂત સમાજના અધ્યક્ષ અને સમાજરત્ન વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિ સાથે કરવામાં આવી. પ્રાગપુર અહિંસાધામ મુન્દ્રા ખાતે જીવદયાના કાર્યો સાથે ગાયોને ચારો અને ગોળ ખવડાવી, પક્ષીઓને ચણ આપી વિરેન્દ્રસિંહ જાડેજાના જન્મદિવસની ઉજવણી કરી હતી.
ખાસ કરીને જ્યારે એક સમાજ રત્ન, આપણે હંમેશા વિચારતા હોઈએ છીએ કે મને એક ધારાસભ્ય તો મળે, પરંતુ એક સારા સભ્ય કઈ રીતે મળે? કારણ કે સારા સભ્ય થવા માટે એક સારા કામો કરવા પડે, પોતાની સમાજની સાથે અન્ય સમાજની પણ ચિંતા કરવી પડે, ત્યારે આપણે એક સારા સભ્ય બનતા હોઈએ છીએ. પરંતુ આજે એક એ Ashapura_Charitable_Trust જે મુન્દ્રાની અંદર શૈક્ષણિક હોય કે મુન્દ્રાની અંદર જ્યારે વિશાળ નવરાત્રિ થતી હોય કે અન્ય કોઈ પણ મેડિકલના કાર્ય હોય, હંમેશા અવ્વલ એટલે આગળ રહેતું હોય છે આ ટ્રસ્ટ. આ ટ્રસ્ટને જ્યાંથી નેમ મળી છે, મતલબ જ્યાંથી એમને શીખવા મળ્યું છે કે સારા કાર્યો કઈ રીતે કરવા, તો આપણે તમામ માહિતી એમની પાસે લેશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ Ashapura_Charitable_Trust Mundra અને પ્રમુખ કચ્છ ક્ષત્રિય યુવા સભા.
આજનો દિવસ શું મહત્વ છે?
સમાજ રત્ન વિરેન્દ્રસિંહ જાડેજા, જેઓ હાલે રાપર ધારાસભ્ય છે અને પાછલા 5 વર્ષ માંડવી મુન્દ્રાના ધારાસભ્ય હતા. એમનો 57મો જન્મદિવસ છે. તો એમના જન્મદિવસની ઉજવણી નિમિત્તે પ્રાગપર ચોકડી અહિંસા ધામ મધ્યે વિવિધ સેવાકીય કાર્યો કરી અને ખાસ ઉજવણી માટે અમે બધા અહીંયા આવેલા છે.
જાડેજા સાહેબના ખાસ કરીને એવા કયા કામો છે સમાજ માટે જે યાદગાર કામો છે?
ત્રીજી ટર્મથી માનનીય વિરેન્દ્રસિંહ સમાજના પ્રમુખ છે અને દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન ક્ષત્રિય સમાજના યુગલોનું કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે 11મો સમૂહ લગ્નોત્સવ મુન્દ્રા મધ્યે થઈ રહ્યો છે. પોતાના પુત્રના લગ્નમાં પણ એમને 111 જેટલા યુગલોનું સમૂહ લગ્નના માધ્યમથી સ્વખર્ચે આયોજન કર્યું હતું. અને કચ્છ જિલ્લાની અંદર જે મુખ્ય મથક ભુજ છે, ભુજની અંદર કન્યા છાત્રાલય ક્ષત્રિય સમાજનું એ પણ એમના કાર્યકાળ દરમિયાન નિર્માણ થયું છે અને બહુ વ્યવસ્થિત, બહુ સારી રીતે ચાલી રહ્યું છે. સાથે કુમાર છાત્રાલય પણ એમના કાર્યકાળ દરમિયાન બનાવવામાં આવ્યું છે અને એ પણ બહુ સારી રીતે ઘણા બધા યુવાનો ત્યાં રોકાઈને શિક્ષણ મેળવી રહ્યા છે. અન્ય પણ ઘણા બધા જે રાજપૂત ક્ષત્રિય સભાની પ્રોપર્ટીના પણ ઘણા બધા એવા પ્રશ્નો હતા, ઘણી બધી પ્રોપર્ટી હતી, એ પણ એમના કાર્યકાળ દરમિયાન બધાનું નિરાકરણ આવ્યું છે. એટલે એમના કામ ન ગણી શકાય એવા છે. કોઈ પણ સમાજ, એ પછી ક્ષત્રિય સમાજ હોય કે અન્ય સમાજનો, કોઈ પણ સમાજનો વ્યક્તિ એમની પાસે કામ લઈને જાય તો એ પછી માત્ર કામ પૂછે, નામ નથી પૂછતા, અને એની સામે એનું કામ થઈ જતું હોય છે. માંડવી મુન્દ્રા ધારાસભ્ય તરીકે હતા તો માંડવી મુન્દ્રાના તમામ સમાજના લોકો આજે પણ એમને યાદ કરે છે કે નહીં, ધારાસભ્ય હોય તો વિરેન્દ્રસિંહ જેવા. સાથે કચ્છમાં જ્યારે ઝાલાનું યુદ્ધ થયું તો એમાં કચ્છના દરેક સમાજના અને દરેક ધર્મના લોકો ત્યાં શહીદ થયા છે. તો એમના માટે ભવિષ્યમાં ભાગવત કથાનું પણ આયોજન કરવાનું વિરેન્દ્રસિંહ વિચારી રહ્યા છે.
સમાજની અંદર એક એવો વ્યક્તિ હોય કે જેના પાસે આપણે કંઈક શીખવા મળે, અને ખાસ કરીને તમે જે ટ્રસ્ટ ચલાવી રહ્યો છો, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ, તમારા કાર્યોને જોતા અમે મુન્દ્રામાં એવું લાગી રહ્યું છે ક્યાં ને ક્યાં લોકોને તમારા પર વિશ્વાસ છે કે તમે એક ઝાડની એક ડાળી છો. તમારું જે મૂળ છે એ વિરેન્દ્રસિંહ જાડેજા છે અને એમની નેમની ક્યાંય પણ તમારે કાર્ય કરવા હોય તમે એમની પાસે પણ જતા હો છો, ત્યારે શું ચર્ચા થતી હોય છે, શું કામ કરવા જોઈએ?
ચોક્કસ કોઈ પણ આપણે કાર્ય કરતા હોઈએ તો કોઈક વ્યક્તિથી પ્રેરણા લેતા હોઈએ છીએ. અને અમે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના જેટલા પણ સભ્યો છે, જે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટની જે પણ કામગીરી થઈ રહી છે મુન્દ્રાની અંદર, આપે જોયું કે નવરાત્રિ વગેરે ઘણા બધા કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ. તો આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અમે બનાવ્યું છે તો વિરેન્દ્રસિંહની પ્રેરણા થકી, કારણ કે એમના જે સેવાકીય કાર્યો જોઈ અને અમે પ્રેરાયા છીએ કે અમને પણ કંઈક કરવું જોઈએ. તો ચોક્કસપણે એને એમનો હંમેશા એમને પ્રેરણા આપતા રહ્યા છે અને હંમેશા અમને સહયોગ પણ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટને એમને મળતો રહ્યો છે.
આજનો દિવસ એમનો જન્મદિવસ, આપ કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
બીજી વખત ધારાસભ્ય છે અને સમાજના પ્રમુખ છે. ભવિષ્યમાં હજી એમની નામના વધે, હજી વિશેષ એમની શક્તિ પ્રમાણે હજી વધુ વિશેષ એમને જવાબદારી મળે એ રીતે એમના જન્મદિવસની પણ અમે ઉજવણી કરી રહ્યા છીએ અને એમને શુભકામના આપી રહ્યા છીએ.
આ હતા ગજેન્દ્રસિંહ. કારણ કે જીવનની અંદર તમારે કાંઈ પણ કાર્ય કરવું છે તો એની માટે મહેનત કરવી પડશે. કેટલું જીવ્યા તે મહત્ત્વ નથી, કેવું જીવ્યા તે મહત્ત્વ છે. વિરેન્દ્રસિંહ જાડેજા ભલે અહીંથી ધારાસભ્યથી ચાલ્યા ગયા છે, અત્યારે રાપરના ધારાસભ્ય, પણ હજી પણ મુન્દ્રાના લોકો એમના માટે પ્રેમ કરે છે, એમને ચાહે છે. કારણ કે ધારાસભ્ય થવું બહુ સહેલું છે, પણ સારા સભ્ય થવું બહુ અઘરું છે. અને સારા સભ્ય થવું શીખવું હોય તો મુન્દ્રાના પૂર્વ લોક લાડીલા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ પાસે શીખવું પડશે.
આજરોજ અહિંસાધામ પ્રાગપર ખાતે રાપર મત વિસ્તારના ધારાસભ્ય માન્ય વિરેન્દ્રસિંહ જાડેજાનો 57મો જન્મદિવસની ઉજવણી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા અને બાપુ સાથે સંકળાયેલા તમામ સમાજના આગેવાનો સાથે આજરોજ કરવામાં આવી હતી. અહીંયા પશુઓને ચારો, કૂતરાઓને રોટલા અને પંખીઓને ચણ નાખવામાં આવ્યું હતું. ત્યારબાદ જેમ આપે વાત કરી સમૂહ લગ્નની, તો સમાજના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વમાં 11મો સમૂહ લગ્ન આવનારી તારીખ 18/2ના રોજ મુન્દ્રા ખાતે યોજાવાનો છે અને આમાં 70 યુગલો સમાજના નવ દંપતીમાં પગલાં માંડશે. એટલે બાપુની પ્રેરણાથી સમગ્ર કચ્છ સમાજના સહયોગથી આ કાર્ય થવા જઈ રહ્યું છે. આવનારી તારીખ 18/2 મુન્દ્રા ખાતે સમૂહલગ્ન યોજાશે અને આવનારા સમયની અંદર માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા એમની એવી નેમ છે કે સર્વ જ્ઞાતિના સમૂહલગ્ન તેઓ યોજશે અને જેમાં કચ્છની તમામ જ્ઞાતિઓને સાથે રાખીને એક મોટું કાર્ય સમૂહલગ્નનું તે પાર પાડશે. વાત કરું તો કચ્છ અને મુન્દ્રા માંડવી વિસ્તારમાં નર્મદાના નીર આવ્યા તે બાપુની ટર્મની અંદર આવેલા. માંડવીને જે રૂકમાવતી નદી ઉપરનો જે મોટો પુલ છે એ બાપુના સમય દરમિયાન થયેલો છે. માંડવી વિસ્તારને, માંડવી સિટીને જે બાયપાસ રોડ નેશનલ હાઈવેનું કામ હાલ ચાલુ છે તે પણ બાપુના પ્રેરણાથી થયેલો છે.
આજરોજ વિરેન્દ્રસિંહ જાડેજાના 57મા જન્મદિવસની ઉજવણી અહિંસાધામ પ્રાગપર ચોકડી મધ્યે કરવામાં આવી હતી. તેમાં તાલુકા ભાજપ, મુન્દ્રા તાલુકા ભાજપ, શહેર ભાજપ તથા રાજપૂત ક્ષત્રિય યુવા સભા જિલ્લાની ટીમ, તાલુકાની ટીમ દ્વારા કરવામાં આવી હતી. તેમાં ગાયોને ચારો તથા ગોળ, કૂતરાને રોટલા, પક્ષીઓને ચણ એવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને ઉજવણી કરવામાં આવી હતી આજના દિવસે.
મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News 11 Gujarat.